ભારતની નંબર વન કિડ્સ જોડી નિક્સના ચીકુ એન્ડ બંટી અમદાવાદની ભવ્ય ગરબા નાઇટમાં જોડાયા. અમદાવાદની નવરાત્રી હંમેશા ખાસ હોય છે, પરંતુ ચાલુ વર્ષે શહેરમાં તેની ઉજવણીએ મોટું અને વધુ ઉજાસવાળું સ્વરૂપ લીધું છે, કેમ કે નિક્સના અત્યંત લોકપ્રિય જોડી ચીકુ અને બંટી, કે જે સતત ત્રણ વર્ષથી ભારતના નંબર કિડ્સ શોના પાત્રો છે, તેઓ પણ આ તહેવારમાં જોડાયા હતા. આ જોડી તેમની ટ્રેડમાર્ક ઉર્જાને ડાન્સના ફ્લોર ઉપર લાવ્યા છે. તે રીતે ઉજવણી કરવા આવેલા એક હજારથી વધુ પરિવારો માટે સાંજને ભૂલી ન શકાય તેવી બનાવી છે. સ્ક્રીન ઉપર તેમની રમતિયાળતા અને આકર્ષણ માટે જાણીતા ચીકુ એન્ડ બંટીએ રાત્રિને એક વાસ્તવિક કૌટુંબિક ઉજવણીમાં ફેરવી દીધી. બાળકો આ જોડીને આલિંગન માટે દોડી આવ્યા હતા, પરિવારો ફોટા માટે લાઇનમાં ઊભા રહ્યા અને દરેક વળાંક ઉપર ભીડમાં સ્મિત ફેલાઈ ગયું હતું. નિક ચેનલ પ્રિય પાત્રોને ટીવી સ્ક્રીન ઉપરથી બહાર કાઢીને અને વાસ્તવિક જીવનમાં લાવીને ચેનલ તહેવારોને વધુ તેજસ્વી, મોટા અને અવિસ્મરણીય બનાવવાનું ચાલુ રાખે છે, જે સાબિત કરે છે કે નિક ભારતનો સૌથી પ્રિય બ્રાન્ડ કેમ છે.